પેટમાં ખૂબ ગેસ રહેવો, પાચન શક્તિ નબળી પડી જવી, વાળ ખરવા, થાક લાગો, હાલવા ચાલવામાં હાંફ ચડી આવવો, પેટમાં સતત દુખાવો રહેવો. મિત્રો, આ પ્રકારની કન્ડિશન લઈને હિનલબેન નામના એક પેશન્ટ, જેમની ઉંમર માત્ર 24 વર્ષ છે, એ મારી પાસે આવ્યા હતા. હિનલબેનને આ બધી સમસ્યાઓ થવાનું એક મુખ્ય કારણ હતું, એમના શરીરમાં લાંબા સમય પહેલાં એક રોગ થયો હતો અને જેના પછી એમને આ બધી કન્ડિશન થઈ ગઈ હતી. એમની પાચન શક્તિ ખૂબ જ નબળી પડી ગઈ હતી. હિનલબેનની પાચન શક્તિ નબળી પડવાનું કારણ જાણવું આપણા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે જો આપણે એવું કારણ જાણશું કે પાચન શક્તિ આ કારણથી પણ નબળી પડી શકે છે, તો આપણે એને ધ્યાનથી સારવાર કરશું અને એના કારણે આગળ થતી પાચન શક્તિની નબળાઈને આપણે રોકી શકશું. મિત્રો, આ કારણ જાણીએ એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે આપનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, ભલે એ આપણા હેલ્થ માટે હોય, આપણા ડિઝીઝ માટે હોય, આપણા ડાયટ કે લાઇફસ્ટાઈલ માટે હોય, આપ મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના ઓથેન્ટિક બુક્સના આધારે એનો જવાબ આપતો વિડીયો બનાવવા માટે પ્રયત્ન કરીશ. મિત્રો, હિનલબેન જ્યારે મારી ઓપીડીમાં આવ્યા ત્યારે એમની સૌથી મુખ્ય ફરિયાદ એ હતી કે સાહેબ, છેલ્લા 3 વર્ષથી મારું પાચન ખૂબ જ બગડી ગયું છે. કોઈપણ ખોરાક ખાઉં એટલે પેટમાં ગેસ થઈ જાય છે, 2-3 વાર ઝાડા માટે જવું પડે પણ પૂરું પેટ સાફ ન લાગે એવું લાગે અને સાથે મળ ચિકાશવાળું આવે, શરીરમાં થાક લાગ્યા રાખે, આળસ આવે, વાળ ખૂબ ખરે. આ બધા જ લક્ષણો થવાનું કારણ જ્યારે મેં એનું જાણ્યું, બધી હિસ્ટ્રી લીધી, ત્યારે ખબર પડી કે હિનલબેનને 3 વર્ષ પહેલાં ટાઇફોઇડ નામનો તાવ આવ્યો હતો. ટાઇફોઇડ તાવ થઈ ગયા પછી એમની પાચન શક્તિ એટલી બધી ખરાબ થઈ ગઈ કે જેને કારણે જે છે એમને આ બધા પ્રોબ્લેમ થયા. મિત્રો, આયુર્વેદમાં જ્વર એટલે કે તાવને સૌથી પહેલો રોગ કયો છે? મહર્ષિ ચરકે તો એટલે સુધી કહ્યું છે કે જો તમારા શરીરમાં કોઈ પણ સમયે તાવ આવે અને એ તાવને જો આપણે સારી રીતે ન મટાડીએ તો એમાંથી અનેક પ્રકારના રોગો થઈ શકે છે. ખાસ કરીને ટાઇફોઇડ તાવ પછી પાચન શક્તિ ખરાબ થઈ હોય, વાળ ખૂબ ખરતા હોય, શરીરમાં થાક લાગતો હોય, પેટમાં ગેસ રહેતો હોય, મરડા જેવું થઈ જતું હોય, એવા કેસીસ ઘણા બધા જોવા મળે છે અને ઘણા બધા લોકોને આવા લક્ષણો સતત જોવા મળતા હોય છે. એટલે જો તમારા ફેમિલીમાં પણ કોઈને ટાઇફોઇડ તાવ થયો છે અથવા તો જો કોઈને ટાઇફોઇડ તાવ થાય તો ખાસ ધ્યાન રાખવું. આયુર્વેદમાં એવું કહ્યું છે કે એમાં 7 દિવસથી લઈને 21 દિવસ સુધી ખોરાકમાં ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે. ખૂબ હળવો ખોરાક ખાવાનો હોય છે, મગ, દાળ, ભાત એવો ઢીલો ખોરાક ખાવાનો હોય છે.
એ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જ્યારે તાવ આવે ત્યારે પાચન શક્તિને ધ્યાનમાં રાખ્યા વગર મીઠા ફળના રસ લેવા, જ્યુસ પીવા, સંતરા મોસંબીના જ્યુસ પીવા કે પછી એવા જ પ્રકારનો રોટલી, દાળ, ભાત, શાક જેવો બધો જ ખોરાક ખાઈએ અને સાથે સાથે ભારેમાં ભારે દવાઓ લઈને તાવને સતત દબાવ્યા રાખીએ તો એ તાવ જે છે આપણા શરીરમાં અનેક પ્રકારના રોગો કરે છે અને ખાસ કરીને આપણી પાચન શક્તિને મંદ કરે છે. મારી આપને નમ્ર વિનંતી છે કે જો ક્યારે પણ ટાઈફોઈડ જેવો તાવ આવે તો ખાસ ધ્યાન રાખો, એના પછી જે છે એ જો હળવો ખોરાક લેવામાં નહીં આવે તો આપણી પાચન શક્તિ ખરેખર ખૂબ ખરાબ થશે અને એના કારણે શરીરને પોષણ નહીં મળે, પેટમાં ગેસ રહેશે અને શરીરમાં થાક, નબળાઈ થશે અને વાળ પણ ખરવાના શરૂ થઈ જશે. મિત્રો, તમને પણ જો ક્યારેય ટાઈફોઈડ તાવ આવ્યો હોય અને આવા પ્રકારના લક્ષણો જોવા મળ્યા હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.